Welcome to Rasoi Gujaratni. હું છું સ્મિતા મોદી અને આજે આપણે બનાવીશું દહીંવડા. આ ખાવામાં એકદમ સોફ્ટ બને છે અને આને આપણે કેટલીક ટિપ્સ સાથે બનાવીશું. તો ચાલો ફટાફટ રેસિપીની શરૂઆત કરીએ. તેની પહેલાં જો તમે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે સાથે વિડીયોને એક લાઇક આપજો અને વધુમાં વધુ શેર કરવા વિનંતી. તો ચાલો આપણે આજની રેસિપી બનાવવાની તૈયારી કરીએ. તો સૌથી પહેલાં અહીંયા આગળ મેં અડદની દાળ લીધી છે, લગભગ એક કપ જેટલી લીધી છે અને તેને આ રીતે પાંચથી છ કલાક માટે પલાળી અને કોરી કરી લીધી છે. અને આની સાથે જ મેં બેથી ત્રણ ચમચી જેટલી મગની મોગર દાળ લીધી હતી. હવે તેને આપણે પીસી લીધી છે. મિક્સર જારની અંદર થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે આને પીસી લેવાની છે. તો અત્યારે તમે તેની કન્સિસ્ટન્સી જુઓ તો થોડીક જાડી છે, તો હજુ પણ આપણે થોડુંક એની અંદર પાણી ઉમેરીશું અને ત્યાર પછી તેને આપણે આ રીતે ચલાવી લઈશું. તો આ રીતે આને આપણે એક વખત મિક્સ કરવાનું છે અને ત્યાર પછી તેને આપણે વિસ્કરની મદદથી મિક્સ કરીશું અને આને આપણે એક જ ડિરેક્શનની અંદર ફેટતું જવાનું છે. તો હું આને લગભગ બેથી ત્રણ મિનિટ માટે આ રીતે ફેટી લઉં છું. તો આપણે બેટરને કેવું ફેટવાનું છે તે હું તમને આગળ જણાવતા જઈશ. તો બધી જ ટિપ્સ આપણે આ રીતે તમે ફોલો કરશો તો તમારા દહીંવડા એકદમ બજારમાં મળે છે તેવા જ બનશે. તો આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ માટે આને ફેટી લઈશું અને આની કન્સિસ્ટન્સી જુઓ તો આ રીતે ચમચામાંથી રિબનની જેમ પડે પણ છે. તો બેથી ત્રણ મિનિટ પછી તમે આને જોઈ શકો છો કે આ સરસ ફેટાઈ ગયું છે, પણ આને આપણે એક વખત જોઈ લેવાનું છે. તો તેને જોવા માટેની એક ટ્રીક છે. તો વાડકાની અંદર મેં થોડું પાણી રાખ્યું છે અને તેની અંદર આપણે આ બેટર ઉમેરીશું. આ રીતે હાથની મદદથી ઉમેરવાનું છે. તો તમે અત્યારે જોઈ શકો છો જે આપણે બેટર ઉમેર્યું છે તે તળિયામાં જઈ અને બેસી જાય છે, મીન્સ કે આપણું બેટર હજી પણ તૈયાર નથી થયું વડા બનવા માટે. તો હજુ આપણે આને બેથી ત્રણ મિનિટ માટે ફરીથી ફેટી લેશું. હવે આપણે વિસ્કરને એક બાજુએ રાખી દેવાનું છે અને હાથની મદદથી જ આપણે આને ફેટવાનું છે. તો ફરીથી આપણે આને પાંચ મિનિટ માટે ફેટી લીધું છે અને આપણે હવે ફરીથી તેને ચેક કરીએ તો તમે જોઈ શકો છો કે બેટર આપણું ઉપર પાણીમાં તરે છે, મીન્સ કે આપણું બેટર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ બેટરની અંદર થોડાક મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને તેની સાથે જ અડધી ચમચી જેટલું જીરું ઉમેરી લઈશું. આના સિવાય તમે લીલા મરચાં પણ ઉમેરી શકો છો. હવે આપણે આને એક વખત મિક્સ કરી લઈશું. તો હવે આપણા દહીંવડાના વડા માટેનું બેટર છે તે તૈયાર થઈ ગયું છે. તમે જો ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક આપજો અને આ ટિપ્સ સાથે જરૂરથી તમારા ઘરે ટ્રાય કરજો. અહીંયા આગળ મેં બીજી બાજુ તેલ ગરમ કરવા પહેલેથી જ રાખેલું હતું. તે મીડિયમ ગરમ થાય એટલે તેની અંદર આપણે આ રીતે એક એક વડો મૂકતું જવાનું છે. વડા ગમે તેવા બને તેની ચિંતા નથી કરવાની, પણ આ રીતે તમારે તેને મૂકતું જવાનું છે. તમે ચાહો તો મીડિયમ સાઇઝમાં, નાની સાઇઝમાં અથવા તો મોટી સાઇઝમાં પણ મૂકી શકો છો. અત્યારે મેં નાની સાઇઝની અંદર તેને મૂક્યા છે. તો આ રીતે તેને આપણે બધા જ વડાને તળી લેવાના છે. તે ગોલ્ડન બ્રાઉન કલરના થાય તે રીતે તેને આપણે તળવાના છે. તો આ રીતે આપણે ચમચાની મદદથી તેને આપણે ધીરે ધીરે પલટાવતા પણ જઈશું. તો આ રીતે આપણે તેને પલટાવતા જઈશું અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને આપણે તળી લેવાના છે. બહુ જ તેને બ્રાઉન કલરના નથી કરવાના, જસ્ટ લાઇટ કલર જ રાખવાનો છે. તો આ રીતે આપણે તેને તળતા જઈશું. વિડીયો તમને કેવો લાગે છે તે પણ તમે મને જરૂરથી જણાવજો.
બેટરમાં કહ્યા પ્રમાણે તમે જો આ ટીપ્સ સાથે વડા બનાવશો તો તમારા વડા પણ ખૂબ જ સોફ્ટ બનશે. તો હવે આપણા વડા છે તે તળાઈ ગયા છે, તેને આપણે બહાર કાઢી લઈશું અને આ જ રીતે આપણે બાકીના બધા જ વડાને તળી લીધા છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે હું તમને એક વડું તોડીને બતાવું છું કે અંદરથી કેટલું સરસ સોફ્ટ અને જાળીદાર એકદમ બન્યું છે. તમે એકદમ નજીકથી આને જોઈ શકો છો કે આ ખૂબ જ સરસ બન્યું છે અને ખૂબ જ સોફ્ટ પણ છે. તો આને ખાવાની પણ ખૂબ જ મજા આવે તેવું પણ છે. તો આ રીતે તમારા ઘરે બનાવી ચોક્કસથી ટ્રાય કરજો. તો હવે આપણે અહીં આગળ એક બાઉલ લીધું છે અને તેની અંદર આપણે ઠંડુ પાણી ઉમેરી લઈશું. હવે આની જગ્યા પર તમે છાશ અને પાણી એમ બંનેનો પણ ઉપયોગ કરી શકો છો અને આની અંદર તમે હિંગનો પણ ઉપયોગ કરી શકો છો. અત્યારે મેં કશું જ નથી ઉમેર્યું, માત્ર પાણી જ લીધું છે અને તેની અંદર આપણે જે વડા બનાવીને રાખેલા હતા તેને આપણે ઉમેરી દેવાના છે. અત્યારે મેં એક પ્લેટ પ્રમાણે ઉમેર્યા છે, તમે ચાહો તે પ્રમાણે તમે ઉમેરી શકો છો. હવે આપણા વડા છે તે વીસથી પચીસ મિનિટ સુધી પાણીમાં રાખ્યા હતા અને ત્યાર પછી તેને આપણે આ રીતે બે હથેળીની મદદથી તેની અંદરનું એક્સ્ટ્રા પાણી કાઢી લેવાનું છે, એકદમ કોરા નથી કરવાના. અને હવે આપણે તેને પ્લેટની અંદર લઈ લઈશું. તો આ રીતે મેં વડાને પ્લેટમાં લઈ લીધા છે. તો હવે આપણા દહીંવડાની પ્લેટ તૈયાર કરીશું. તેમાં સૌથી પહેલાં અહીંયા આગળ મેં થોડીક વાર પહેલાં જ ખાંડને દળેલી ખાંડ લીધી હતી અને તેને દહીંની અંદર ઉમેરી અને તેને સારી રીતે ફેટી લીધી હતી અને એક વખત તેને ગાળી લીધું હતું. તો તેને આપણે સૌથી પહેલાં વડાની ઉપર દહીંને ઉમેરી દઈશું. તો આ રીતે બધા જ વડા કોટ થઈ જાય તે પ્રમાણે આપણે દહીંને તેની ઉપર ઉમેરી લેવાનું છે. હવે ટેસ્ટ પ્રમાણે તમારા ઘરમાં જેવું દહીં પસંદ હોય તેવું તમે તેને ગળ્યું રાખી શકો છો. તો અત્યારે મેં તેને મીડિયમ ગળ્યું રાખ્યું છે. તો આ રીતે આપણે પહેલાં તો દહીં ઉમેરી જાય, ત્યાર પછી તેની અંદર આપણે ખજૂર આંબલીની ચટણી ઉમેરી લેવાની છે. ચાટમાં બનતી દરેક પ્રકારની ચટણીની મેં રેસીપી પહેલેથી જ ચેનલ ઉપર અપલોડ કરેલી છે, તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ, ત્યાં જઈને તમે તે જોઈ શકો છો. હવે તેમાં આપણે ગ્રીન ચટણી ઉમેરીશું અને આ ચટણી જે ફરાળમાં આપણે ખાઈ શકીએ તે ચટણીનો મેં અત્યારે ઉપયોગ કર્યો છે. આની પણ રેસીપી મેં ચેનલ ઉપર આપેલી છે, તેને પણ તમે જોઈ શકો છો. હવે તેની ઉપર આપણે થોડીક સેવ ઉમેરી લઈશું. અત્યારે મેં મીડિયમ જાડી હોય તેવી સેવ લીધી છે, તમે નાયલોન સેવનો પણ ઉપયોગ કરી શકો છો અને આની સાથે દાડમના દાણા પણ ઉમેરી શકો છો. અમુક લોકો તેની સાથે ડુંગળી પણ ખાવાનું પસંદ કરે છે, તો તે પણ તમે ઉમેરી શકો છો. થોડાક ધાણાને સ્પ્રિંકલ કરી લઈશું. તો આ રીતે આપણા દહીંવડા બની અને તૈયાર થઈ ગયા છે. થોડુંક આની ઉપરથી લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર ઉમેરવું. તો હવે આપણા દહીંવડા તમે જોઈ શકો છો કે કેટલા સોફ્ટ બન્યા છે અને તે એકદમ ઇઝીલી તૂટી પણ જાય છે. તો I hope કે આજની રેસીપી તમને પસંદ આવી હશે.